નમસ્કાર દર્શક મિત્રો હું છું રહ્યા સમાચાર અમરેલી સતી આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું જેમાં ચલાલા પોલીસ સ્ટેશન પીઆઈ વૈસૈયા તેમજ પીએસઆઈ રતન ગઢવી હેઠળ સ્ટેશન માં અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત અધ્યક્ષ સ્થાને લોક દરબાર તેમજ વાર્ષિક ઇન્સ્પેક્શન જેમાં ચલાલા વિસ્તારના આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કરી સીસીટીવી કેમેરા લગાવવા ચર્ચા કરવામાં આવી હતી અને સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ચલાલા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં જઈને ગુડ ટચ એન્ડ બે ટચ વિશે ખાસ માહિતી આપવામાં આવી હતી ઇન્સ્પેક્શનમાં એસપી સંજય ખરાત દ્વારા ચલાલા પોલીસની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી અને પીઆઈ વસૈયાની તેમજ આર એસ રતન ગઢવીની કામગીરીને બિરદાવી હતી આ તકે આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો તેમજ ચલાલા નગરપાલિકા સદસ્યો વેપારી અગ્રણીઓ સામાજિક સંસ્થાઓ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક સંસ્થાઓ તેમજ સરપંચ અને વેપારી અગ્રણીઓ દ્વારા એસપી સંજય ખરાતનું સન્માન કરવામાં આવ્યું હતું અંતમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ સરવૈયા સાહેબ દ્વારા હાજર રહેલ તમામ ગ્રામજનોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો ખૂબ આભાર વ્યક્ત કરું છું તે ગ્રામ પંચાયત નગરપાલિકાના આગેવાનો તેમજ ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ બીજા આગેવાનો આપ સૌ આ કાર્યક્રમમાં વધાર્યા તે બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું સીસીટીવી બાબતે જે વાત કરી સાથે તેમ સીસીટીવી ડિટેક્શન તેમજ બીજે બીજા બધા ડાયમેન્શનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેમ છે આપણા જરાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ તેત્રીસ ગામોમાંથી તેર ગામોમાં સીસીટીવી લાગી ચૂક્યા છે આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ તરફથી નક્કી કરવામાં આવેલ હતો તે દરમિયાન જે આ વાર્ષિક ઇન્સ્પેક્શન છે ચલાલા પોલીસ સ્ટેશન કામગીરી અમે સમીક્ષા કરેલી છે બહુ સારું એવું જૂના ચોરીનું ડિટેક્શન છે વિસ્તારમાં જે અરજદાર છે જે અરજદારને અમે આજે મળ્યા રૂબરૂ સાંભળ્યા પોલીસ તરફથી એ અરજદારે બહુ સારું એવું અભિગમ વ્યક્ત કરેલું છે સાથે સાથે વિસ્તારના અમે અમુક સ્કૂલોની પણ વિઝિટ કરીને જિલ્લા પોલીસ તરફથી મિશન સ્માઈલ નામને એક સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે તેનાથી પણ તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જિલ્લા પોલીસ તરફથી આજે પ્રોજેક્ટ ઇગલ આઈટ ટુ જેમાં સમગ્ર જિલ્લામાં સીસીડીને તો ઊભું કરવાનું નક્કી કરવામાં આવે છે આમાં જિલ્લાના દાતાઓશ્રી સરપંચશ્રી અને ગ્રામજનો તરફ બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને આવનાર ટૂંક સમયમાં આ જિલ્લાના તમામ ગામોમાં આ તરફનું સીસીટીવી નેટવર્ક પણ ઉભું કરવાનું જિલ્લા પોલીસે નક્કી કરેલું છે ઓકે થેન્ક યુ તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જતા રહો લોકસામના ન્યૂઝ